નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Khedut Putra YouTube channel અને સ્વાગત છે આજના હવામાન સમાચારોમાં. મિત્રો, આજનો વીડિયો અંત સુધી જોતા રહેજો, કારણ કે ગુજરાતની અંદર હવે કેવું રહેવાનું છે હવામાન, કેવી ગરમી રહેવાની છે અને હીટ વેવની કયા વિસ્તારોની અંદર આગાહી આપવામાં આવી છે તેના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું. તો ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Putra YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, વીડિયો પસંદ આવે તો વિડીયોને પણ લાઇક કરી દેજો. તો હાલ મિત્રો, તમને જણાવી દઈએ કે 24 કલાક બાદ ગરમીમાંથી રાહત મળવાની છે. હવામાન વિભાગે મોટી આગાહી કરી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસ દ્વારા મિત્રો જણાવવામાં આવ્યું છે. તેમાં મિત્રો વધુમાં જાણીએ તો ગરમીનો પ્રકોપ દિવસે ને દિવસે વધી રહ્યો છે. હજી 24 કલાક કાળઝાળ ગરમીનો અનુભવ કરવો પડશે, તે પછી ફરીથી તાપમાન થોડું નીચું જાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન વિભાગે આજે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હીટવેવની આગાહી આપી છે. આ સાથે દરિયા કિનારાના વિસ્તારોમાં ગરમ હવામાન સર્જાય તેવી પણ આગાહી આપવામાં આવી છે. જેમાં મિત્રો હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસ દ્વારા ગુજરાતમાં હાલ 7 દિવસ હવામાન સૂકું રહેશે. હાલ પશ્ચિમથી ઉત્તર પશ્ચિમ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે. આ સાથે ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયું છે, જેના કારણે ગુજરાતમાં હજુ 24 કલાક તાપમાન વધવાની આગાહી આપવામાં આવી છે, જે બાદ 2થી 3 ડિગ્રી તાપમાન ઘટવાની પણ આગાહી આપવામાં આવી છે. 24 કલાક બાદ એટલે કે આવતીકાલથી ગરમીમાંથી આંશિક રાહત જોવા મળી શકે છે. તો 17મી એપ્રિલમાં હીટવેવની આગાહી છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં હીટવેવની આગાહી આપવામાં આવી છે. આજે મિત્રો હીટવેવની ચેતવણી પણ આપવામાં આવી છે, જેમાં આજે બનાસકાંઠા જિલ્લાઓમાં અને સૌરાષ્ટ્રના કચ્છ જિલ્લાઓના અલગ અલગ વિસ્તારોમાં ગરમીનું મોજું ફરી વળે તેવી શક્યતાઓ છે. આજે યલો વોર્નિંગની સાથે હીટવેવની વોર્નિંગ પણ આપવામાં આવી છે. આ સાથે મિત્રો જણાવવામાં આવ્યું છે કે ગુજરાતના જે દરિયા કિનારાના વિસ્તારો છે તેમાં ગરમ અને ભેજવાળું હવામાન રહેવાની પણ આગાહી છે. આ ઉપરાંત કોઈપણ વિસ્તારોમાં કોઈ જાતની ચેતવણી આપવામાં આવી નથી. તો ગુજરાતમાં આ વખતે ચોમાસામાં સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની પણ આગાહી છે. ભારતના હવામાન વિભાગે ચોમાસાનું પૂર્વાનુમાન પણ જાહેર કર્યું છે. આ વર્ષે દેશમાં ચોમાસાનો સારો વરસાદ થશે તેવી શક્યતાઓ છે. જેમાં મિત્રો ચોમાસું 2025નું પૂર્વાનુમાન ભારતના હવામાન વિભાગે કર્યું છે અને મિત્રો જણાવ્યું છે કે જૂન મહિનાની શરૂઆત થતાં જ અને 4 મહિના સુધી ચાલતી આ વરસાદની સિઝનમાં સરેરાશ કરતાં વધારે વરસાદ પડવાની આગાહી છે. આ પહેલાં ભારતની ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટે પણ આગાહી કરી છે. તેમાં મિત્રો ભારતનું આ વર્ષ ચોમાસાનું સામાન્ય રહેશે અને 4 મહિનાની લાંબા ગાળાની સરેરાશમાં દેશભરમાં 103% જેટલો વરસાદ થવાની પણ શક્યતાઓ છે. એટલે કે ચોમાસું સારું રહેવાની શક્યતાઓ છે. હવામાન વિભાગ અનુસાર ભારતમાં આ વર્ષે જૂનથી લઈને સપ્ટેમ્બર એમ 4 મહિના સુધી લાંબા ગાળા દરમિયાન 105% જેટલો વરસાદ થવાની શક્યતાઓ છે. એટલે કે દેશમાં સરેરાશ કરતાં પણ વધારે વરસાદ થવાની સંભાવનાઓ છે.